મા શક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ, જેનો આજથી પ્રારંભ થયો છે. ત્યારે નર્મદાના મુખ્ય મથક રાજપીપળા શહેરમાં આવેલ પ્રાચીન હરસિદ્ધિ માના મંદિરે નવરાત્રિના પહેલા દિવસથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. રાજા વિક્રમાદિત્યના વંશજ રાજા વેરીસાલજી મહારાજ ઉજ્જૈનની સાથે રાજપીપળાની પણ ગાદીના વારસ હોવાથી ઉજ્જૈન નિવાસી મા હરસિદ્ધિને સાક્ષાત તેમની સાથે રાજપીપળા લાવ્યા હોવાની દંતકથા છે. 427 વર્ષ પુરાણી આ કથા મુજબ આજે પણ સાક્ષાત માં હરસિદ્ધિ ઉજ્જૈન અને રાજપીપળામાં બિરાજે છે.
માતાજીની ભવ્ય સવારી આજે હવે આ વખતની 7 સવારીના માતાજીને દર્શન દરરોજ અલગ અલગ સવારીના કરવામાં આવે છે. જેમાં વાઘ, સિંહ, હાથી, કોઠિયો, કમળ એવી વિશિષ્ટ ગરુડ એવી વિશિષ્ટ સવારીના પણ દરરોજ માતાજીના દર્શન કરાવવામાં આવે છે. હજારોની સંખ્યામાં આ લોકમેળામાં પ્રથમ દિવસથી શરૂ કરીને દશેરા સુધીનું એક સુંદર લોકમેળાનું આયોજન થાય છે, જ્યાં મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી અને મુંબઈને મોટા મોટા સિટીમાંથી પણ લોકો પોતાની બાધા અને માનતા પૂરી કરવા આવે છે.